નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. deesa તાલુકામાં આવેલ માલગઢ ગામમાં પીએમ શ્રી માલગઢ પે કેન્દ્ર શાળામાં તાલુકા કક્ષાના 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે માલગઢ પીએમ શ્રી પે કેન્દ્ર શાળામાં તાલુકા કક્ષાની પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત મહેમાનો માલગઢ ગામના સરપંચ ગટુબેન ભેરાજી સુંદેસા અને સભ્યશ્રીઓ હાજર રહ્યા. ત્યારે નાયબ કલેક્ટર કુએનેશ પંચાલ અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ શ્રી ડીસાના વરદ હસ્તે deesa તાલુકા કક્ષાનો ધ્વજવંદન સમારોહ યોજાયો, જેમાં મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ deesa ગ્રામ્ય બકુલેશ એસ દરજી, પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ વાડિયા, પ્રભારી શ્રી કેટી માળી, સામાજિક આગેવાન અમરતલાલ પઢિયાર તેમજ અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગુજરાત ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રદેશ પ્રમુખ પીએન માળી દ્વારા 2000 નોટબુકો અને બોલપેન શાળામાં આપવામાં આવી. જ્યારે સામાન્ય વહીવટી વિભાગ ગાંધીનગર દ્વારા પ્રજાસત્તાક દિન 26 જાન્યુઆરી 2024 રાષ્ટ્રીય પર્વની તાલુકા કક્ષાની ઉજવણી પ્રસંગે માલગઢ ગામને વિકાસના કામો માટે 5 લાખ ફાળવવામાં આવેલ અને પીએમ શ્રી માલગઢ પે કેન્દ્ર શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી માલગઢ મુકામે તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગામના તમામ નાગરિકો, અહીંયા રહેલા તાલુકા વહીવટીતંત્ર, તાલુકા પંચાયતનો તમામ સ્ટાફ અને નાના ભૂલકાઓ દરેકે ખૂબ જ ઉત્સાહભેર ઉજવણીમાં ભાગ લીધો હતો.
અહેવાલ ભરત સોલંકી, sabandhbharat news, deesa.